નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. Tanna Samacharમાં આપનું સ્વાગત છે. આમ આદમી પક્ષના નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં કેજરીવાલજીના સમર્થનમાં સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે "અન્નદાતા અનશન"નો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું હતું. સાથે જ આગામી દિવસોમાં જરૂર પડશે તો સડક ઉપર ઉતરવાનો ખેડૂતોએ હુંકાર કર્યો હતો. તેમજ આપના નેતા રાજુભાઈ કરપડાએ ભાજપ અને રૂપાલા ઉપર પ્રહારો કર્યા હતા. આ તકે અમૃતભાઈ મકવાણા, અશોકભાઈ મકવાણા સહિત મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.
દિલ્હીની અંદર વિપક્ષને ખતમ કરી લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. ત્યારે ખોટા કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવામાં આવ્યા છે અને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આજે સાત તારીખે દેશની અંદર ઉપવાસ આંદોલનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, પ્રતિક ઉપવાસનો, જેના સમર્થનમાં એટલે કે કેજરીવાલજીના સમર્થનમાં આજે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે મોટી સંખ્યામાં ખેડૂતોએ એક કાર્યક્રમ નક્કી કરેલો કેજરીવાલજીના સમર્થનમાં કે "અન્નદાતા અનશન", એક દિવસના પ્રતિક ઉપવાસ કરવા માટે ચાલુ સિઝનમાં પણ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું છે. આવતા દિવસોમાં જો સડક પર ઉતરવાનું થશે તો પણ ગુજરાતમાં હજારો ખેડૂતો સડક પર ઉતરશે અને લોકતંત્ર બચાવવા માટેની આખરી લડાઈ ખેડૂતો લડશે.